નમસ્કાર મિત્રો, તો આજે સીસીઈ ગ્રુપ બીનું કટ ઓફ મેરિટ લિસ્ટ મિત્રો આજે આપણે અંદાજે બનાવ્યું છે કે કેટલું તમારું ઓપન કેટેગરી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટીમાં કટ ઓફ રહેશે. તો મિત્રો, આજે પરિણામ જાહેર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આજે કટ ઓફ જોઈ લઈએ કે અંદાજે એકાદી બે માર્કનો ફરક રહી શકે છે મિત્રો, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો પોલીસમાં અથવા તો સીસી ગ્રુપ એમાં પણ જઈ શકે અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો બીજી પણ એક્ઝામની તૈયારી કરતા હોય અથવા તો સરકારી નોકરી કરતા હોય. તો મિત્રો, ખાસ એકાદી બે માર્કનો વધારો અથવા ઘટાડો થઈ શકે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો જોઈએ કે આપણે ઓબીસીમાં કેટલું મેરિટ રહેશે. તો મિત્રો, ઓબીસીમાં અંદાજે 135, ખાસ મિત્રો ઓબીસી નહીં, ઓપન કેટેગરીમાં 135 અથવા તો 134, 136ની આજુબાજુ રહી શકે, એટલે કે 134થી 136ની વચ્ચે તમારું ઓપન કેટેગરીમાં રહી શકે એમ છે. હવે આપણે જોઈએ ઓબીસી. ખાસ મિત્રો, આજે આપણે પહેલાં ઓપન કેટેગરીમાં જોઈએ છીએ, એમાં આપણે પહેલાં જોઈ લીધું પુરુષ ઉમેદવારનું. ખાસ પુરુષ ઉમેદવારનું ઓપન કેટેગરીમાં 135, એટલે કે 134થી 136ની વચ્ચે રહી શકે. હવે મહિલાનું જોઈએ તો મિત્રો, મહિલા ઉમેદવારનું 125ની આજુબાજુ, ખાસ 125 અથવા તો 124 થતા હોય એમનો પણ વારો આવી શકે. અને અત્યારે જે શિક્ષકની ભરતીઓ બહાર પડી છે અથવા તો એમાં પણ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો જઈ શકે. તો મિત્રો, ખાસ 123, 122 એમને પણ ચાન્સ ખરો. તો મિત્રો, ખાસ આ આપણે જે અંદાજે મેરિટ લિસ્ટ કહીએ છીએ, જે ઓફિશિયલ મેરિટ કટ ઓફ આવ્યું નથી. આ આપણે આજે પરિણામ જાહેર થયું છે એના પ્રમાણે આજે આપણે મિત્રો તમને જણાવીએ છીએ. હવે જોઈએ ઓબીસી મેલ. ઓબીસી મેલમાં જે પણ વિદ્યાર્થી મિત્રોને 123 પ્લસ થાય છે અથવા તો 122, એ બધા જ વિદ્યાર્થી મિત્રોનો વારો આવી શકે એમ છે. એટલે કે 123થી એકસો, એટલે કે 122થી 125ની વચ્ચે રહી શકે એમ છે. ઓબીસી મહિલામાં 113થી 116ની વચ્ચે રહી શકે એમ છે. ખાસ મિત્રો, ઓબીસી મહિલામાં 113થી 116ની વચ્ચે રહી શકે એમ છે. જ્યારે ઈડબ્લ્યુએસ 125 પુરુષ ઉમેદવાર અને મહિલા ઉમેદવારને 117, આની આજુબાજુ માર્ક થાય છે, તો તમારો મિત્રો પણ વારો આવી શકે એમ છે. હવે જોઈએ એસસી કેટેગરી. એસસી કેટેગરીમાં મિત્રો 122 અને મહિલા ઉમેદવારને 115, એટલે કે 115ની આજુબાજુ અને 122ની આજુબાજુ પુરુષમાં અને મહિલાઓમાં 115ની આજુબાજુ, તો એ પણ વિદ્યાર્થી મિત્રોનો વારો આવી શકે એમ છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો અલગ અલગ ભરતીઓમાં તૈયારી કરતા હોય છે, તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો અલગ અલગ ભરતીમાં જઈ શકે છે. એના કારણે મિત્રો મેરિટ તમારું હજી નીચે આવી શકે એમ છે. હવે જોઈએ એસટી કેટેગરીમાં મિત્રો, તો એસટી કેટેગરીમાં પુરુષ ઉમેદવારનું 100 પ્લસ અથવા તો 100ની આજુબાજુ અને મહિલા ઉમેદવારનું 97, એટલે કે 97ની આજુબાજુ. તો મિત્રો, ખાસ આજે આપણે જે સીસી ગ્રુપ બીનું પરિણામ જાહેર થયું છે એના અંદાજે આપણે મિત્રો મેરિટ લિસ્ટ એટલે કે કટ ઓફ આપણે તમને જણાવ્યું છે. આમાં એકાદી બે માર્કનો વધારો ઘટાડો થઈ શકે એમ છે. ચોક્કસ તો લગભગ તો 99% આમાં ઘટાડો થઈ શકે એમ છે, પરંતુ મિત્રો આપણે આ ચોક્કસ જણાવી શકતા નથી, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને જે ડીવી કરાવવાના બાકી હોય અથવા તો અલગ અલગ ભરતીમાં જતા હોય, એના કારણે મિત્રો હજી આપણે કહી શકીએ નહીં અને હજી ઓફિશિયલ પણ આવશે ટૂંક સમયમાં. તો મિત્રો, ખાસ સીસી ગ્રુપ બીમાં જે પણ વિદ્યાર્થી મિત્રોને આપણે આ કટ ઓફ જણાવ્યું એટલા માર્ક થતા હોય તો એમનું નામ કન્ફર્મ થઈ શકે એમ છે. તો મિત્રો, ખાસ ખૂબ જ આપણે અગાઉ પણ સીસી ગ્રુપ બીનો વીડિયો બનાવ્યો હતો, એના અંદાજ મુજબ મિત્રો આપણે આજે બીજો વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, ખાસ ઘણું ખરું આપણે જે પહેલા વિડીયોમાં જણાવ્યું હતું એના અંદાજ મુજબ આપણું મેરિટ પણ રહ્યું છે. તો મિત્રો, ખાસ થોડો ઘણો ફેરફાર થયેલો છે. જોઈએ તો કે ઓપન કેટેગરીમાં 5 માર્ક આપણે વધારે કહ્યા હતા, એના બદલે ઓછું રહ્યું છે. આપણે 140 પહેલાં કહ્યા હતા, પણ અત્યારે 135ની આજુબાજુ થતા હશે, તો એમનો બધાનો જ વારો આવી જશે. તો મિત્રો, ખાસ આપણે જે અંદાજ લગાવ્યો હતો અથવા તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોના આપણે જે કોમેન્ટો આવ્યું હોય એના પ્રમાણે આપણે વીડિયો બનાવ્યો હતો. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને એટલે માર્ક થતા હોય એમના માટે ખૂબ જ સુવર્ણ તક કહેવાય. તો હવે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને જણાવી શકો છો. જય હિન્દ મિત્રો.